Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 28 ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે પણ ગઈકાલે જેવી જ આવક જોવા મળી રહી છે, 700 ગુણી આસપાસની. અને મિત્રો, આ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સુપર હે, એક જ ધારું આવશે બધું.
4300, 4300, 50, 60, 4400, 11. આ મારા આવ્યો છે આસળિયો, કેવો આસળિયો?
વિશાલભાઈ, આપણે એક જ ધારું આવશે બધી બાજુ.
બસ બસ બસ, આટલું ધીરે ધીરે થઈ ગયું.
હા,
4400, 11,
એ ધીરે જ મૂકી.
11, 12, 15, 20, 25, 30, 32, 32, 44, 32, 33, 32, 32, 39, 40, 40, 44, 40, હે, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 52, 54, 58, 59, 60, 61, 5, 5, 60, 65, 44, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 44, 80.
4480 રૂપિયા સુપરમાં.
હાલ નાખ.
78, 49, 50, 52, 54, 58, 58, 59, 60, 61, 62, 12, 62, લખ રવિ.
હાલો બાપા.
4362 રૂપિયા મીડિયમ સુપરમાં.
41 હો, 41 હો,
હાલો, સુપર આવે.
4400, 4400 રૂપિયા લખો.
હાલો હાલો.
હે, 4400, 11, 12, 13, 15, 18, 19, 20, 25, 30, 32, 32, 32, 32, 32, 33, 32, 33, 39, 40, 41, 42, 43, 48, 49, 50, 52, 54, 58, 59, 60, 61, 62, 12, 13, 32, 33, 78, 79, 80, 81, 82, 83, 84, 88, 89, 90, 90 રૂપિયા.
નાખ એક નાખ ઓય. રાજુભાઈ, એક નંબર કરો ભાઈ.
અરે જીગા.
આય આય.
4490 રૂપિયા સુપરમાં.
4000.
બરોબર ને? હાલો.
4200 રૂપિયા લો પપ્પા. પાકા પાકા.
હાલો મહેમાન.
4200, 4200 જોઈ લો.
60, 75, 76, 80, 90, 92, 16, 18, 9, 43, નમન 43, 1, 2, 3, 4, 3, 43, 3, 3, 4, 5, 10, 15, 18, 19, 19, 43, 19.
43 19.
ભણીએ ભાઈ.
4319 રૂપિયા મીડિયમ માલ ટાઈપ.
અરે સુમાળી આજ ને ભાઈ.
પછી 44 પછી.
25, 30.
માને જ લેવો.
30, 31, 32, 33, 40, 40, 50, 51, ચોપન પચાસ, 51, 52, 53, 55, 50, 60, 59, 60, 61, 5, 5, 7, 8, 68, 70, 15, 15, 72, 78, 79, 80, 79, 81, 82, 84, 88, 89, 90, 91, 92, 93, 94, 98, 45, 45 હોય 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 15, 16, 17, 18, 19, 20, 19.
એ વાંધો. જો ભણા. 81. 16.
4519 રૂપિયા સુપરમાલ.
અરે સુમાળ્યો સુમાળ્યો 11.
30 30.
35.
40.
45.
હું જ ભાઈ ગમતી આવું.
45. હાલો બે ઓલું ઓલું 45, 44, 45 લખો.
46.
46, 47, 48, 49, 50, 52, 55, 58, 59, 60, 61, અલીભાઈ 61, 62, 62, 60, 60.
4466 રૂપિયા સુપરમાલ ઝીણો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 4100 રૂપિયાથી લઈને 4500 રૂપિયા સુધી.